નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 9 એપ્રિલ 2025ને બુધવાર. પહેલાં અગત્યની જાહેરાત જણાવી દઉં મિત્રો, આવતીકાલે મહાવીર જયંતિ હોવાથી બોટાદ માર્કેટ યાર્ડના જીરાના તમામ કામકાજ બંધ હોવાથી જાહેર રજા છે. મિત્રો, ગઈકાલના જીરુના બજાર ભાવ જણાવી દઉં તો સરેરાશ ભાવ 4100 રૂપિયાથી લઈને 4700 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, જ્યારે સારા વકલના ભાવ 5000 રૂપિયાની સપાટીની આસપાસ રહ્યા હતા. આજના ટ્રેન્ડના કેવા રહેશે જીરાના બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં રોજના માર્કેટ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને અમારી સાથે જોડાઈને મેળવો સાચી, ઝડપી અને વિશ્વસનીય માહિતી, તે પણ તમારી સીધી, સાદી અને સરળ ભાષામાં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઉં આજના જીરાના કેવા છે બજાર ભાવ.
હવે સંજય કુમાર મનુભાઈ તુરખા.
800 રૂપિયા, 800 રૂપિયા લે 800 800 ભાઈ, 800 રૂપિયા ભાઈ, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 850 મોટો ભાઈ, 850 રૂપિયા, 50 રૂપિયા, 50 રમાને
હાલો મનુભાઈ સુપર છે તુરખા ખેડૂ માલ. 4750.
4750 રૂપિયા મિત્રો, 4750 રૂપિયા ભાવ થયો છે.
25, 30, 35, 40, 45, 50, 55, 55 ભાઈ, 855 રૂપિયા, 55.
પાછા 50 લાખ કોકને આડું રળવા. 4755 રૂપિયા વિશ્વાસ.
4755 રૂપિયા મિત્રો, 4755 રૂપિયા ભાવ થયો છે.
અહીંયા લખી દીધું બારોટ કાકા.
મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમને ભાવનો ખ્યાલ આવે અને વિડીયો ગમે તો એક પ્યારી એવી લાઈક આપી દેજો અને મિત્રોને શેર કરજો અને કોમેન્ટ દ્વારા તમારો શું અભિપ્રાય છે અમને જણાવતા રહેજો.
હાલો બાજુમાં પીપળે હાર્દિકભાઈ પીપળે છે. હાલો ભાઈ પીપળે.
4130 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, 4130 રૂપિયા.
ભાઈ, 890 રૂપિયા, 90 રૂપિયા,
4790 રૂપિયા મિત્રો, વકલ વેચાણો છે 4790 રૂપિયા.
48 25, 48 25.
હા,
તારા મિસ્ટેક થયેલી છે, થયેલી તાર મિસ્ટેક.
આ ઇન્દ્રમાં કોણ લ્યા?
5, 10, 15, 20, 25, 40, 45, 50.
નટુભાઈ નટુભાઈ ની સહી લઈ લ્યો. શું કોણ કોણ કરો? આ ચશ્મા વાળા માગે 4365 રૂપિયા.
4665 રૂપિયા ભાવ થયો છે મિત્રો. જૂનું જીરું છે, 4665 રૂપિયા.
500, ભાઈ 525, 50, 75, 80, 85, 90, 95, 95, ભાઈ 595 રૂપિયા રમાના.
મિત્રો, ભાવ થયો છે 4595 રૂપિયા, 4595 રૂપિયા.
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, ભાઈ 880, 85, 90, 95, ભાઈ 95 રૂપિયા, 95 વાયડી ન કરો.
સુડતાલીસો ને 95 રૂપિયા મિત્રો, 4795 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, 4600 રૂપિયા ભાવ થયો છે આ વકલનો, 4600 રૂપિયા. મિત્રો, 4700 રૂપિયા વકલ ગયો છે, 4700 રૂપિયા.
ભાઈ 400 રૂપિયા, 400 વાયડી 400, ભાઈ 400 રૂપિયા, 400 રૂપિયા લે રમા. 25, 30, 35, 40, 45, 50, 75, 500, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 600, ભાઈ 600 રૂપિયા, 600, 5, 10, 5, ભાઈ 605 રૂપિયા, 5, 10, 15, 20, ભાઈ 620 રૂપિયા, 20 રૂપિયા, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90, 95, ભાઈ 695 રૂપિયા, 95 દાતાના કરો.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 4695 રૂપિયા, 4695 રૂપિયા. મિત્રો, આજે બજારમાં થોડું ઠંડુ જોવા મળી રહ્યું છે. 100 રૂપિયા રેકું ડાઉન બજાર છે આજે. ને આ હતા આજના બજાર ભાવ. કાલે ફરીથી મળીશું આ ટાઈમે નવા ભાવના અપડેટ સાથે. ધન્યવાદ.